મિત્રો, કેમ છો? મજામાં? આપણો વ્લોગ જોતા હોય તો મજામાં જ હોય, ન હોય ને તો થઈ જાય. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ ઇન્ડિયા ગેટ અને તાજ હોટલ જોવા માટે. તો ચાલો જઈએ.
ક્યાં હે એ? હા, અહીંયા રહ્યું જો, અહીંયા રહ્યું એન્ટીલિયા, અહીંયા રહ્યું. એ અહીંયા જવાનું છે ને? એને ઘરની બાજુમાં ફોટો પાડો.
તો મિત્રો, હું અહીંયા સામે એન્ટીલિયા દેખાય છે. તો એન્ટીલિયાની બાજુમાં પણ ઘણી બધી મોટી બિલ્ડિંગો દેખાય છે.
વેલ્યુ વેલ્યુ વધી જાય. ના, હારું ને અહીંયા જાય હારું. હું એ રહ્યું, વહી ગયું અહીંયા.
તો મિત્રો, આ ગાડી કેવી મસ્ત હતી.
મુકેશ અંબાણી.
તો મિત્રો, આ રહ્યું ને એ કબડ્ડી રમવાનું મેદાન છે. અહીંયા કબડ્ડીના મેચો થાય. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ ઇન્ડિયા ગેટ પાસે. તો તમને ઇન્ડિયા ગેટ બતાવું. તો આ ઇન્ડિયા ગેટ છે અને અહીંયા કામકાજ હાલે છે. આ સમુદ્ર, ઇન્ડિયા ગેટની વાહે જ સમુદ્ર છે. ત્યાં બોટ હાલે, બોટ બોટ હાલે છે. આમાં આપણે દરિયાનો નજારો જોઈ શકીએ છીએ અને આમાં જવા માટે પછી થોડોક વીડિયો ઉતારી લીધો. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ તાજ હોટલ જોવા માટે, જો ઇન્ડિયા ગેટની બાજુમાં જ આવેલી છે. તો તમને તાજ હોટલનો નજારો બતાવું. તો મિત્રો, આ તાજ હોટલનો આવો નજારો છે અને અહીંયા ટેક્સી કાંઈક અલગ જ છે, જેઠાલાલ જેવી ફિલિંગ આવે. તો આગળ બધા હાલ્યા જાય છે, હું વાંહે હાલું છું. તો અહીંયા ગાર્ડનમાં આવી ગયા ને અહીંયા બૂટ જોયું તો બૂટમાં આવેલા.
હા હા
બૂટમાં જવા માટે ઉપર ચડવું પડે અને અહીંયા અમને રોકી લીધા અને પૂછ્યું કે કેટલા વર્ષના છો? તો અમે અલાઉડ નથી, તો બાયણે આવી ગયા, આબરૂના સોતરા કાઢ નહીં. તો મિત્રો, આ શાહરૂખ ખાન ઘરની સામેનો દરિયો છે. આ શાહરૂખ ખાનનું ઘર છે. શાહરૂખ ખાન હમણાં બાયણે નીકળ્યો તો ગાડીમાં બેસીને ગયો અંદર, પણ વીડિયો ન ઉતારી શક્યો મિત્રો. તો મિત્રો, આ ઐશ્વર્યા રાયનું મકાન છે.
પકડ, હરખું કરે.
મિત્રો, ડાન્સ તો કરી લીધો, હવે આ બ્લોગને એન્ડ કરીએ. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તબ તક કે લીએ બાય બાય.